ડીસામાં કરુણા ભક્તિ પરિવારે ઉત્તરાયણમાં અબોલા જીવોની સેવા માટે વીસ હજાર લાડુ બનાવ્યા છે અને આ લાડુ સામાજિક સંસ્થાઓ, ગૌશાળાઓ અને સોસાયટીના આગેવાનો લઈ જઈ ઉત્તરાયણના દિવસે અબોલ પશુઓને ખવડાવી દાન પુણ્ય મેળવશે. ભક્તિ પરિવાર દ્વારા અનેકવિધ સેવાથી પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે, જે અંતર્ગત ઉત્તરાયણના દિવસે પણ અબોલ પશુઓને ખવડાવવા માટે લાડુ બનાવ્યા છે. લોકોને મામૂલી ખર્ચે લાડુ મળી રહે તે માટે કરુણા ભક્તિ પરિવારના ભરતભાઈ ઠક્કરે અનોખું આયોજન કર્યું છે, જેમાં સેવાભાવી લોકોએ તેમને નવસો ઘઉંનું બરડું, ત્રણસો કિલો તેલ, છસો કિલો ગોળ અને બસો સૂજી સહિતની સામગ્રીઓ વિનામૂલ્યે આપી હતી. અને આ ભરતભાઈ ઠક્કરે સાત કારીગરો દ્વારા સતત ચાર દિવસ સુધી કામ કરીને બે હજાર કિલો લાડુ તૈયાર કર્યા છે, જે લાડુ લોકોને મજૂરીના પૈસા લઈ માત્ર પચાસ રૂપિયે કિલો લેખે આપવામાં આવી રહ્યા છે. આમ બજારમાં એકસો પચાસ રૂપિયે કિલો મળતા લાડુ આ કરુણા ભક્તિ સંસ્થાએ રૂપિયા પચાસમાં કિલોમાં લોકોને આપી સેવા કરી છે. આ અંગે કરુણા ભક્તિ પરિવારના ભરતભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે ઉત્તરાયણના દિવસે લોકો અબોલ પશુઓને ખવડાવવા માટે અલગ અલગ જગ્યાએ મોંઘા ભાવે લાડુ બનાવતા હોય છે, પરંતુ કેટલાક સેવાભાવી લોકોએ મારો સંપર્ક કરીને પશુઓ માટે લાડુ બનાવવાની વાત કરી હતી, જેથી લોકોના આપેલા દાનથી અમે મજૂરી કરીને આ લાડુ તૈયાર કર્યા છે, જે લાડુ માત્ર મજૂરીના ખર્ચે એટલે કે ટોકન ખર્ચે લોકોને આપી સેવા કરી છે. ગત વર્ષે મેં એક હજાર કિલો લાડુ બનાવ્યા હતા, પરંતુ આ વખતે લોકોની માંગ વધારે હોવાથી બે હજાર કિલો એટલે કે વીસ હજાર નંગ લાડુ બનાવ્યા છે.